હું Singer Ramesh Thakor કે આજે તો મોહનજીજી ઠાકોર પણ ટ્રેક્ટર લઈ અને ખેડૂત મિત્રોને વિનંતી કરવામાં આવે છે 455 અને ભગવાન એમને, માતાજી એમને ખૂબ કૃપા કરે અને ખૂબ આનંદ થાય. અને મિત્રો, આ અમારા માણેકપુરા ગામનો નજારો મિત્રો તમે જોઈ લેશો. અને ખરેખર તો આજના કાર્યક્રમની અંદર મિત્રો, આજે તો 14 તારીખ છે અને મેઘરાજા હવે તૈયારી થઈ ગઈ છે અને ખેતર જે ખેડૂત મિત્રને ખેડવા હોય તો પણ તાત્કાલિક હવે ટ્રેક્ટર ચાલુ કરી અને વાવણી મિત્રો કરી દેજો. અને હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. અને આ મારા બચ્ચુ કાકાના જેવા લાડકવાયો દીકરો અશ્વિન કુમાર એ પણ શૂટિંગ પણ લઈ રહ્યા છે. હા મિત્રો, અશ્વિન કુમારને હું બતાવું તમને અશ્વિન કુમાર.
જય માતાજી.
હા અશ્વિનભાઈ, તમે હવે થોડુંક બોલો કે Singer Ramesh Thakor સપોર્ટ કરો.
Singer Ramesh ઠાકરને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય.